chhotaudaipurના નસવાડીમાં નેશનલ હાઈવે છપ્પન બનાવવામાં આવ્યો હતો. આ નેશનલ હાઈવેના અઠ્યાવીસ કિલોમીટરમાં અલગ અલગ જગ્યાઓ પર ખાડા પડ્યા છે. સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓએ વોરંટી પીરિયડમાં રસ્તો હોવા છતાંય રોડના ખાડા નથી પૂર્યા. ખાડા ના પુરાવાના લીધે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે.
chhotaudaipur જિલ્લાના વડુ મથક બોડેલીથી મુંબઈ તરફ જતો રસ્તો છે. આ નેશનલ હાઈવે છપ્પન છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, બોડેલી અને નસવાડી રોડ ઉપર આવા અઠ્ઠાવીસ કિલોમીટરની અંદર અલગ અલગ જગ્યાઓ પર ખાડા પડી ગયા છે. નવો જ રસ્તો બને, બે ટુકડાની અંદર અઠ્ઠાવીસ કરોડની આસપાસના ખર્ચે આ નવો રસ્તો બન્યો હતો. છેક છોટાઉદેપુરથી લગાવી અને જે ધામસ્યા ચેકપોસ્ટ છે ત્યાં સુધી બનાવવામાં આવ્યો હતો. નવો રસ્તો બને હજુ એક વર્ષનો સમય થયો છે, વોરંટી પીરિયડમાં છે, પરંતુ આવા ખાડા પડી ગયા છે. જ્યારે આ કામગીરી સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓએ કરાવવાની છે, પરંતુ આ ખાડામાં કામગીરી ના કરાવતા વાહન ચાલકો એકદમ અચાનક જ ખાડો આવી જતા ગૂંચવાઈ જાય છે અને અકસ્માત થવાની ભીતિ છે. રફીક ધણીવાલા, chhotaudaipur.
આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.